જય ઉમિયા, હર હર મહાદેવ. મિત્રો, આજે તારીખ 3/9/2025, બુધવાર, અને આજે આપણે પદ્મનાભ સ્વામીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. પણ અત્યારે અમારો બ્રેકફાસ્ટ રેડી થઈ રહ્યો છે, જે અહીં બ્રેકફાસ્ટ અને જમવાનું સેટ નથી થતું, માટે આપણે અહીં જાતે જ બનાવી રહ્યા છીએ. બોલો હર હર મહાદેવ. હેલો મિત્રો, કેમ છો મારા વાલા? તમે જોઈ શકો છો, આપણો સવારનો નાસ્તો થઈ ગયો છે રેડી અને જીતુભાઈ નાહીને આવી ગયા છે, બાપુજી નાહીને આવી ગયા છે. હવે મારે નાહવાનું બાકી છે, તો નાસ્તો કરીને હું નાહવા જઈશ.
હું જમવાનું ચાલુ કરું, નાસ્તો કરું.
અને તમે જોઈ શકો છો આપણો બધો સામાન.
કોણ કરો નાસ્તો? જમવાનું નાસ્તો ચાલુ કરી દીધો.
આજે અહીં જમવામાં અને નાસ્તામાં સેટ નહીં થતું, તો આ છે આપણી રૂમ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Sree Padmanabhan સ્વામી ટેમ્પલ.
പരമ്പൊരുളേ, നേരിന നേരാ പരമ്പൊരുളേ, പരവശരാമീ ഏഴകൾക്ക് തരുമോ ശിവരാത്രി കൽക്കണ്ടം, ശിവരാത്രി കൽക്കണ്ടം, ശിവരാത്രി കൽക്കണ്ടം.
તમે જોઈ શકો છો એના રૂલ્સ. આ એનો બીજો ગેટ છે. આપણે આની ગેટની બાજુમાં જ સામે આપણી હોટલ હતી, તમે જોઈ શકો છો. અને આપણે અહીં લોકર રૂમમાં મૂકવાના છીએ સામાન. હેલો મિત્રો, હર હર મહાદેવ, જય ઉમિયા. તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છીએ પદ્મનાભન સ્વામી અને બિલકુલ એની બાજુમાં છે સરસ મજાનો કુંડ. અને અહીં દર્શન કર્યા પછી અમે જવાના છીએ ગણપતિ મહાદેવ, સોરી, ગણપતિ મંદિર. તમે એનો નજારો જોઈ શકો છો. આ મેન ગેટ છે અને અમે જવાના છીએ બીજા ગેટથી, જે ઉત્તર બાજુ આવેલો છે. આ પૂર્વ બાજુનો ગેટ છે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો, આજે આપણા પદ્મનાભન સ્વામી ટેમ્પલના દર્શન થઈ ગયા છે સરસ મજાના, જ્યાં એની બાજુમાં ભગવાન કૃષ્ણનું મંદિર છે અને આ મંદિર વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. અને અહીં મૂર્તિ આરામ એટલે કે સૂતી હોય એવી મૂર્તિ છે. સરસ મજાના દર્શન થઈ ગયા છે. ત્રણ વિન્ડો, ત્રણ દરવાજા છે અલગ અલગ. એક બાજુ પગના દર્શન થાય છે, બીજી બાજુ છાતીના અને લાસ્ટમાં એમના માથાના દર્શન થાય છે. તો આપણા દર્શન થઈ ગયા છે અને હવે આપણે અહીંયાથી નીકળી રહ્યા છીએ મહાગણપતિ ટેમ્પલ તિરુવનંતપુરમમાં, એટલે કે અહીંના નજદીકમાં જ અહીંયાથી 3 કિલોમીટરના અંતરે આવેલું છે. તમે અહીંની લોકલ શોપ જોઈ શકો છો. અહીં ફરજિયાત ધોતી પહેરીને જવામાં આવે છે અને લેડીઝને સાડી અને નાની કોઈ બાળા હોય તો એને ડ્રેસ ચાલે છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મસ્ત નજારો છે. તમે જોઈ શકો છો અહીં મંદિરની બિલકુલ બાજુમાં એક કુંડ આવેલો છે. ઘણા લોકોને અહીં બાવરી હોવાથી અહીં બાવરી કરાવીને સ્નાન કરીને અહીં અંદર દર્શન કરવા જાય છે. અહીં ઓનલી ફોર ધોતી, એટલે કે ફક્ત ધોતીમાં જ દર્શન થાય છે. તમે અંદર પેન્ટ પણ નથી પહેરી શકતા, બધું જ બહાર કાઢી જવાનું હોય છે. તમે જોઈ શકો છો મોબાઈલ, ચાવી, પેન, કોઈ પણ જાતનું ઇલેક્ટ્રિક વસ્તુ અંદર એલાઉડ નથી અને ફક્ત ધોતી. આપણા અહીંયા બંને મિત્રો દર્શન કરીને આવી ગયા છે બહાર. તો બોલો પદ્મનાભ સ્વામીની જય.
મિત્રો, તમે જોઈ શકો છો અમે અહીં ઊભા છીએ પદ્મનાભન સ્વામી અને તમે અમારો વેશ જોઈ શકો છો કે ઓનલી ફોર ધોતી, not બીજું કોઈ પણ ઉપયોગ પહેરવામાં આવતું નથી અહીંયા. તો બોલો પદ્મનાભન સ્વામીની જય.
મેઘના રેસિડેન્સી તમે જોઈ શકો છો આપણી રામપ્યારી વોશ થઈ ગઈ છે અને હવે નીકળી રહ્યા છીએ એક મસ્ત મજાના શિવ મંદિર. તો તમે આપણી સાથે જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો આપણી રામપ્યારી, આપણું યાત્રા વાહન બહાર આવી રહ્યું છે અને હવે જઈ રહ્યા છીએ આપણે શિવા ટેમ્પલ. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શિવા ટેમ્પલ. તમે જોઈ શકો છો અને બિલકુલ આ મંદિર છે દરિયાની બાજુમાં. અમે થોડી વારમાં તમને દરિયો બતાવીશું. તમે જોઈ શકો છો આપણે હવે મસ્ત શિવા સ્ટેચ્યુ જોવા જઈ રહ્યા છીએ.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સુંદર મજાનો દરિયો છે, બ્લુ દરિયો, જે ઇનોફ દરિયો છે. અને અહીં નજીકમાં બીચ પણ આવેલો છે. પણ આજે પણ અહીં દરિયાનો મોજા તમે જોઈ શકો છો કેટલા ઊંચા ઊંચા ઉછળી રહ્યા છે. અને આપણે અત્યારે છીએ શિવા સ્ટેચ્યુ. બોલો હર હર મહાદેવ. તમે જોઈ શકો છો સરસ મજાના એવા શિવ ભગવાન. અને આ આવી એક જ અહીંયા સ્ટેચ્યુ નથી, પણ અંદર ભોયરામાં એટલી સુંદર મૂર્તિઓ અને કલાકૃતિઓ છે. શિવનું સંપૂર્ણ સ્વરૂપ, સંપૂર્ણ રૂપ, શિવ પાર્વતી મિલન, શિવ પાર્વતી રૂપ, શિવ વિષ્ણુ રૂપ, ગણપતિ પાંચમુખવાળા, હનુમાનજીને પૂર્ણ રૂપ, જેમાં પાંચ રૂપ પાંચ મુખ છે, એવા ઘણા અન્ય 50થી વધુ મસ્ત સારા એવા પ્રતિમાઓ બનાવેલી છે. તમે જોઈ શકો છો આ પૂરી પ્રતિમા સિમેન્ટમાંથી બનાવવામાં આવી છે, સિમેન્ટ કોન્ક્રીટમાંથી. અને અદ્ભુત નજારો છે. અહીં જોવા માટે એન્ટ્રી ફી 100 રૂપિયા છે. તમે અહીંનું જોઈ શકો છો. તમે અહીં ગૂગલમાં સર્ચ કરીને જોઈ શકો છો ગંગેશ્વરાય સ્ટેચ્યુ.
કેટલે?
બોલો હર હર મહાદેવ. અહીં શિવા સ્ટેચ્યુની સાથે સાથે સુંદર મજાનો દરિયાનો નજારો, સુંદર નેચર અને આપણું એવું સરસ મંદિર જે ભગવાન શિવને સમર્પિત છે. અને સરસ મજાનું એવું નાનું શિવનું મંદિર, કાળા ભૈરવ મંદિર અને સરસ મજાનું નેચર તમે જોઈ શકો છો.
આજનું જે આ સ્ટેચ્યુ વિઝિટ થઈ છે, અમારી દર્શન થયા છે, જે અમારી લાઈફના પ્રથમ એવું સ્ટેચ્યુ છે જે એકદમ પરફેક્શન સાથે અને એ પણ સિમેન્ટની અંદર એકદમ નાની નાની ઝીણી ઝીણી રુદ્રાક્ષ માળાથી લઈને સાપ અને બીજી અન્ય વસ્તુઓ જેવા કે વાળ એકદમ પરફેક્શન સાથે છે. તમે એમનો ચહેરાનો નજારો પણ જોઈ શકો છો અને એમની જટામાં ઉપર ગંગા પણ બિરાજમાન છે. અને આ સ્ટેચ્યુની નીચે જે ભોયરામાં તમે જોઈ શકો છો, અહીંથી એન્ટ્રી છે અને એટલી સુંદર પ્રતિમાઓ છે કે જે મારી લાઈફમાં પહેલી વખત મેં આવી મૂર્તિઓ જોઈ છે જે સિમેન્ટ અને કોન્ક્રીટમાંથી બનેલી છે. અને તમે અહીં પણ જોઈ શકો છો સુંદર મજાનો દરિયાનો નજારો. આ સાઈડથી પણ તમે શિવનો વ્યૂ જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીં સરસ મજાનું પાર્વતી માતા, અહીં શંકર ભગવાન અને પેલી બાજુ સાઈડમાં નાનું મંદિર છે જે ગણપતિજી મહારાજનું મંદિર આવેલું છે. અહીં સુંદર એવું મસ્ત મૂર્તિ છે અંદર, જે હું તમને નથી બતાવી શકતો કેમ કે અંદર પૂજારી સાફ સફાઈ કરી રહ્યા છે અને અહીં ફોટો પાડવાની, વિડીયો બનાવવાની સખ્ત મનાઈ છે, જેથી તમને નજદીકથી નહીં બતાવી શકું. હેલો મિત્રો, તમે જોઈ શકો છો અહીં શિવા સ્ટેચ્યુથી દરિયાનો નજારો સરસ મજાનો, કેટલા સુંદર અને અદ્ભુત મોજા આવી રહ્યા છે.
હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ સરસ મજાનું એવું પ્લેસ, જે તમને એક અદ્ભુત લાગશે. જો ચાલુ હશે તો અમે તમને બતાવી શકીશું. અને હવે અમે અહીંયાથી નીકળી રહ્યા છીએ શિવા સ્ટેચ્યુથી નેક્સ્ટ ડેસ્ટિનેશન. અમે તમને જે ભોયરામાં અંદર મૂર્તિઓ છે એ બતાવી નથી શક્યા, કારણ કે નીચે ફોન સ્વિચ ઓફ કરી, ચેક કરી અને પછી સાથે લઈ જવા દે છે. અને જ્યારે ભોયરામાં પણ અલગ અલગ મૂર્તિ જોડે અલગ અલગ સ્ટાફ ઊભો છે અને મૂર્તિ વિશે સમજાવે છે અને અંદર બિલકુલ એલાઉડ નથી. અને અહીં પ્રસાદી રૂપે અંદરથી રુદ્રાક્ષ આપવામાં આવે છે, જે અમને સરસ મજાનું એવું રુદ્રાક્ષ મળ્યું છે, જેથી અંદરની મૂર્તિના દર્શન નથી થતા, ફક્ત બહારની મૂર્તિના જ તમે દર્શન કરી શકો છો. અંદર મોબાઈલ એલાઉડ નથી બિલકુલ. અને તમે સરસ મજાનો એવો દરિયાનો મોજા જોઈ રહ્યા છો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આજે કટપ્પા અને બાહુબલીને શેર કરાવી રહ્યા છે હોળીની સરસ મજાની, જેને કહેવાય છે બેકવોટર. અહીંથી આપણે જવાના છીએ દરિયામાં અને જે આ નદી મળી રહી છે દરિયામાં, જેથી તમે એનો નજારો જોઈ શકો છો સરસ મજાનો.
આપ પી શકો છો.
આ નદી જંગલમાં થઈને જઈ રહી છે.
ગરમ થઈ જાય.
હલો મિત્રો, તમે અહીં જોઈ રહ્યા છો મસ્ત મજાનો એવો નજારો. તમે એનાકોન્ડા મૂવી જોયું હોય તો એ આવા જ જંગલોના દ્રશ્યો હોય છે, એ અમે તમે આગળ બતાવીશું. તમે જોડાયેલા રહેજો. સરસ મજાનો એવો સુંદર વ્યૂ. કેરલામાં આવો અને તમે આ બોટિંગ ના કરો તો તમારી કેરલાની ટૂર અધૂરી ગણાય છે. આવી જ રીતે બોટો એલએફપીમાં પણ છે, પણ ત્યાં હાઉસ બોટ પણ અવેલેબલ છે, પણ તેના રેટ ઘણા હાઈ હોય છે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું એવું જંગલ છે અને એમાં નદી છે અને તમે જોઈ શકો છો આજુબાજુના વ્યૂ.
તમે અહીં આવો કેરલા ત્યારે આ બેક વોટરની મુસાફરી જરૂરથી કરજો. જબરજસ્ત નજારા છે. અહીં તમને પાણીમાં રહેતા અન્ય જીવો પણ જોવા મળશે.
કિનારે કિનારે જ ફરે ને.
તમે સારો એવો નજારો જોઈ શકો છો, મસ્ત મજાનો. આ એક આઇલેન્ડ ગણવામાં આવે છે અને આ બેક વોટર પછીની આપણી અહીંથી ટ્રીપ Kanyakumari છે. તો તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો એવા છે આપણા સગાવાલા, આપણા ભાઈબંધો, કે જેમને સબસ્ક્રાઈબ કરતા આવડતું નથી. તો જેને ના આવડે એ જે બીજા ભણેલા હોય એમને કહી સબસ્ક્રાઈબ કરાવજો, જેથી અમારો વિડીયો તરત જ તમારી પાસે પહોંચી જાય. અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અહીં લોકો ગંદા પાણીમાં નાહી રહ્યા છે.
દાડમ.
દાડા આવું ના આવે, શી ખબર.
બધો મેં
હવે જોઈ શકો છો, ઘણા જંગલમાં આપણે જઈ રહ્યા છીએ.
इसके अंदर कोई रहता नहीं, ये नेचुरल पेड़ आ गया।
તમે જોઈ શકો છો, અહીં ઝાડ ઉપર ફળ લાગેલા છે. તે અહીંના લોકોનું કહેવું એવું છે કે આ ઝેરી ફળ છે. આ આખું જંગલ આ જ વનસ્પતિનું છે.
આ કેરી હોય.
ये दूसरा फल फॉरेस्ट मैंगो।
આ મેંગો રહ્યા.
ये भी ज्यादा पॉइंट है।
આ પ્રોજેક્ટ.
इधर का फल पूरा अपने आप से उठता है, नेचुरल।
તમે અહીંયા પ્રાણીઓ અને જોઈ શકો છો, પક્ષીઓ બેઠેલા છે સરસ મજાના.
सुसाइड करने भी।
આના ઝાડ બધા જ પ્રોજેક્ટ.
તમે જોઈ શકો છો, અહીં આવી ઘણી બધી બોટો છે, જે અહીં બાર્ગેનિંગ કરવું પડે છે. અહીં તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ એક બોટના 3000થી 4000 સુધી કહે છે. અહીં રૂલ્સ પ્રમાણે પર પર્સન 500 રૂપિયા, જે પેસેન્જર કેપેસિટી 7+1 છે, એટલે કે 7 પેસેન્જર સુધી બેસી શકે છે અને એક ડ્રાઈવર છે. અહીં બે પર્સનના 2500 રૂપિયા છે એક કલાકના, પછી દોઢ કલાકના છે 3500 રૂપિયા. એ રીતના અલગ અલગ પ્રાઇસ છે. અને આપણે લીધી છે અહીંયા એક કલાકની રાઈડ લીધી છે. તમે નજારો જોઈ શકો છો સરસ મજાનો. આ બોટ અમે બાર્ગેનિંગ કરીને 1000 રૂપિયામાં જ લીધી છે. અહીં વચ્ચે ફેરિયાઓ પણ આવે છે સરસ. તમે જોઈ શકો છો, અહીં નારિયેળવાળો ફેરિયો આવે છે. અમે છેલ્લા 2 દિવસથી કેરળમાં ફરી રહ્યા છીએ, પરંતુ અહીં વરસાદ ઓછો છે. ક્યાંક ભાગ્યે જ ઝરમર ઝરમર વરસાદ આવે છે. બાકી તમે અત્યારનો ઉપરનો નજારો જોઈ શકો છો, બિલકુલ ખાલી છે, પ્લેન વાદળા છે બધા. સરસ એવો નજારો છે અહીં જંગલનો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણા ડ્રાઈવર છે અંજની અને અહીં બેઠા છે આપણા બાહુબલી અને પાછળ જોઈ શકો છો આપણા લોકલાડી લેવા કટપ્પા. અને આજે આપણે કરી રહ્યા છીએ બેક વોટર બોટ રાઇડિંગ, જે આજે પાણી છે એ નદીનું પાણી છે અને જઈને દરિયામાં જઈને મળે છે. આ તમે આજુબાજુનો નજારો જોઈ શકો છો, કેટલો સુંદર છે. હું તમને મેક્સિમમ પાછળનો નજારો એટલા માટે બતાવું છું કે તમે અવનવી વસ્તુઓ જોઈ શકો. હવે દરિયો નજીક આવી ગયો છે. હું તમને હવે દરિયાના નજારા પણ બતાવીશ સરસ મજાના. હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે પાણીમાં થતું ઘાસ અહીં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં છે બંને બાજુ.
સામે તમે બોટ જોઈ રહ્યા છે, એ રીતે જ આપણી બોટ જઈ રહી છે અને હવે થોડી જ વારમાં દરિયો આવશે.
ફોન તમે બે જણા.
બાપુ, કેવી મજા આવી?
મજા મજા આવી, આનંદ મજા.
હા, સરસ મજાનો એવો આનંદ લઈ રહ્યા છે. આપણા બાહુબલી પણ પગ લાંબા કરીને બેઠા છે, તમે જોઈ શકો છો.
આ બોટ તો બીજી
ભાગી જઈએ.
ભાગી જેટલો મૂકી દીધી ના.
અહીં ફ્લોટિંગ બોટ પણ છે, હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો, અહીં ફ્લોટિંગ બોટ પણ છે, અવેલેબલ છે અને ફ્લોટિંગ હોટલ પણ અવેલેબલ છે, જેની ઉપર આપણે જમવા પણ જઈ શકીએ છીએ અને રહેવાનું પણ થઈ શકે છે નાઇટ. અહીં બોટનું સ્ક્રેપ કાઢવાનું ચાલુ છે. જેમ આપણે અલંગમાં થઈ રહ્યું છે એ રીતે અહીં પણ નાની નાની બોટ જ્યાં હોટલો હોય છે. આપણે આવી ગયા છે સેન્ડ. અહીં આગળ આ નદીને મળે છે આ પાણી, એ પણ અમે તમને બતાવીશું. અહીં બીચ આવી ગયો છે, સરસ મજાનો આઇલેન્ડ, ત્યાં અમે પહોંચી ગયા છીએ. હવે આપણી બોટ આ રીતે લાગી જશે.
બીચ જોવા જાવ.
હા, અહીં આપણે જવાનું છે. તમે સામે જોઈ શકો છો, એ પ્રાઇવેટ આઇલેન્ડ છે, જેમાં 7 સ્ટાર હોટલ છે અને રેસ્ટોરન્ટ છે. પણ આપણે ત્યાં રોકાવાના નથી. આજે આપણે જવાનું છે Kanyakumari, જે ભારતનો છેલ્લો એન્ડ ગણવામાં આવે છે. તમે અહીંના નજારા મસ્ત મજાના એવા જોઈ શકતા હશો.
મસ્ત પવન આવે ને.
કેટલો સુંદર એવો નજારો છે, મસ્ત. અને વાતાવરણ પણ તમે જોઈ શકો છો, એકદમ ઓપન છે, એટલે કે કોઈ વરસાદ કે એવું છે નહીં. સરસ મજાના વાદળા દેખાઈ રહ્યા છે.
તમે સેવન સ્ટાર હોટલ જોઈ શકો છો, કેટલી સુંદર, મસ્ત, અને રિસોર્ટ પણ છે ત્યાં આગળ. અહીં ફ્લોટિંગ હાઉસ પણ આવશે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો અહીં સેવન સ્ટાર હોટલ છે, જેના અહીં રૂમ અવેલેબલ છે, જે ફ્લોટિંગ રૂમ છે. અને તમે જોઈ શકો છો કેટલો સુંદર મજાનો નજારો છે.
બધા જોખમ જ છે બધું હોય. હા બેટા.
કેટલા મજા.
હા?
દરિયામાં.
લાગ્યું? ના હોય. અરે, આવું ઘંટું તો લાગો. હા, એવું હોય. બ્રિજ તો ત્યાં બ્રિજ કમ્પ્લીટ હે.